એક વખત ભીમે મહર્ષિ વ્યાસને કહ્યું કે યુધિષ્ઠિર, કુંતી દેવી, દ્રૌપદી, અર્જુન, નકુલ, સહદેવ એ બધા એકાદશીના દિને ભોજન કરતા નથી અને તેઓ મને પણ તેમ કરવાનું કહે છે, પરંતુ હું ભૂખ્યો રહી શકતો જ નથી. તો વગર ઉપવાસે એકાદશીનું ફળ મળે તેવો ઉપાય બતાવો. ત્યારે મહર્ષિ વ્યાસે કહ્યું કે તારે સ્વર્ગમાં જવું હોય અને નરકમાં ના જવું હોય તો બારે માસની 24 એકાદશી કરવી જ પડશે. ત્યારે ભીમે કહ્યું કે હે પિતામહ, હું એકવાર પણ ભોજન કર્યા વગર રહી શકતો નથી, તો હું ઉપવાસ કેવી રીતે કરું? મારા જઠરમાં વૃક જમાનો અગ્નિ સદા પ્રજ્વલિત રહે છે. બહુ જ ખોરાક ખાવ ત્યારે જ શાંત થાય છે. તેથી બહુ બહુ તો વર્ષમાં એક ઉપવાસ કરી શકે. તો તમે મને એ કહો કે કયા માસમાં કઈ તિથિએ ઉપવાસ કરું જેથી મારું કલ્યાણ થાય? ત્યારે મહર્ષિ વ્યાસે કહ્યું કે જેઠ માસમાં શુક્લ પક્ષની એકાદશીએ નકરોરો ઉપવાસ કરવો, પાણી પણ પીવું નહીં. એવી રીતે ઉપવાસ કરવાથી બારે માસની એકાદશીનું ફળ મળે છે. તો તારે એ રીતે આ એકાદશી એ ઉપવાસ કરવો અને બારસના દિવસે સ્નાનાદિક કરીને બ્રાહ્મણોને વિધિપૂર્વક જલ અને સુવર્ણનું દાન કરીને ભોજન કરાવવું, પછી તારે ભોજન કરવું. એમ વ્રત કરીશ તો તને 24 એકાદશીનું ફળ મળી જશે. આ પ્રમાણે વ્યાસજીની આજ્ઞા અનુસાર આ રીતે ભીમે અને પાંડવોએ એકાદશી કરી હતી. ત્યારથી તેનું નામ ભીમ એકાદશી પડ્યું છે અને તેને નિર્જળા એકાદશી કહેવાય છે. નિર્જળા ભીમ એકાદશી ન કરવાથી લાગતું પાપ. આ નિર્જળા ભીમ એકાદશી જે કરતા નથી તેઓ આત્મદ્રોહી, પાપી, દુરાચારી અને દુષ્ટ થાય છે અને એમના સો સો કુળ દુરાચારમાં જ રત રહે છે. નિર્જળા ભીમ એકાદશી કરવાનું ફળ. આ એકાદશી કરવાથી બ્રહ્મહત્યા કરનાર, મદપાન કરનાર, ચોરી કરનાર, ગુરુનો દ્રોહ કરનાર, સદા અસત્ય બોલનાર આદિ અનેક મહાપાપોથી મુક્તિ મળે છે. આ એકાદશી કરવાથી મેરુ અને મંદરાચળ પર્વત જેવા મોટા પાપનો કોઈ માણસ પર્વત જેવડો મોટો પાપ કર્યો હોય તો પણ તેના પાપ નાશ પામી જાય છે. આ એકાદશી કરવાથી ભગવાનના અક્ષરધામની પ્રાપ્તિ થાય છે.